શૂટમાં હતા, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કરી. બે ત્રણ દિવસ પાછો ફોન આવ્યો કે તમે ઓલું કહેતા હતા ને શું છે? પછી મેં ના કરશું, તે બિઝી હતા. પાછો ફોન આવ્યો એનો, મને કેવું, મેં કીધું જો ભાઈ હું ચોખ્ખી વાત કરું, હું તમને ઓળખતો નથી, મારી પાસે કાંઈ હે નહીં, અને મારે હે ને આ સોંગ બનાવવાના છે, તો તમે બનાવશો? કે હા કેમ નહીં, કે બનાવીએ.
વાહ. હમ
એટલે માણસનું આટલું ડેડિકેશન, એટલે એનો હાથ હોય.
હમ
બાકી આપણે અહીંથી કોઈ ગાડી પાછળ એને જ બેહારતું, એની બદલે એને સાત સોંગ એ ઓસ્ટ્રેલિયા માણસ, અને મેં કીધું આવું જોઈએ આવું જોઈએ, અને મને ફૂલ ડાઉટ એ માણસ ઉપર.
હમ
મેં કીધું આ આ નહીં, આ કરશે કે નહીં કરે, ના કોણ છે ને શું છે ને આમ.
કરશે કે નહીં કરે? હા.
મેં ચોખ્ખું કીધું, મને તો ફૂલ ડાઉટ હતો, મેં આ ખબર નહીં. અને એ પોતે જે એમ કરતા, કારણ કે કેવું કે કોઈ બી માણસને આપણે મળો નહીં ત્યાં સુધી આપણા પરસેપ્શન હોય, એટલે કે આ માણસ આવો હોય છે, આવું કરતો હોય છે.
હમ
એક માણસની આપણી એક એઝ અ હ્યુમન એવી સાઈડ હોય એમ. તો પછી ફોનમાં વાત થાય, અને મને એક તો હે ને ફોનમાં વાત કરી મારી માટે ઇરિટેશન છે, હું ફોનમાં બહુ વાત જ ન કરું એમ. અને સતત મારીને ઓસ્ટ્રેલિયામાં ફોન ઉપર મ્યુઝિક બનાવવાનું. મેં કીધું આ તો કેમ થાય, મેં કીધું.
હમ
પછી અંદરથી અવાજ આવે તાર પાસે કંઈ હે? મેં કીધું ના ના, ઓકે તો હાલો કરો.
આ જ ઓપ્શન છે.
હા, એટલે સતત એ રીતની આખી પ્રોસેસ રહી. અને પછી કે આ સોંગ કરીએ.